જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવાના અનુસૂચિત જાતિ વાલ્મિકી સમાજના મહિલા ભાવુબેન નૈયા જેઓના ઘરે એક ટપાલ આવી. એ ટપાલની અંદર એવો લેટર હતો કે તમને હદપારની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાં ભાવુબેન નૈયાએ સોશિયલ એક્ટિવિસ્ટ અને પત્રકાર દેવેન્દ્ર ચુડાસમાને વાત કરી અને પછી વકીલ પરેશ મારુ, સુરેશભાઈ સાખટ, જયસિંહભાઈ વાઘેલા, ભરતભાઈ મકવાણા તેઓ તળાજા નાયબ કલેક્ટર કચેરી જાય છે અને નાયબ કલેક્ટર સાથે વકીલ પરેશ મારુ રજૂઆત કરે છે. ત્યારે નાયબ કલેક્ટર તળાજાએ ચોંકાવનારો જવાબ આપ્યો. તમે પણ જાણીને ચોંકી જશો કે આ નકલ મેં આપી જ નથી અને આ લેટર ખોટો, ફ્રોડ છે. નાયબ કલેક્ટર તળાજાએ પણ લેખિતમાં જવાબ આપ્યો છે અને ભાવુબેન નૈયાનું એવું કહેવું છે કે માનસિક ત્રાસ આપવા માટે આવું કૃત્ય અસામાજિક તત્વોએ કર્યું હોય તેવું ભાવુબેનનું કહેવું છે. શું છે આખી ઘટના, જાણો વિગતવાર. રિપોર્ટર દેવેન્દ્ર ચુડાસમા, ધોરાજી ગર્જના ન્યૂઝ બ્યુરો ચીફ.
તમારો પરિચય?
મારું નામ સુરેશભાઈ સાંકટ, ગામ સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તો આજે સુરેશભાઈ કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા.
તો સાહેબે તમને શું જવાબ આપ્યો?
સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આ અહીંનો પત્ર નથી.
તો તમને શું લાગે, આની પાછળ કોણ હોઈ શકે?
આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો જોઈએ.
તો આવનારા સમયમાં તમે શું પગલાં ભરવાના રહેશો?
આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.
તમારો પરિચય?
મારું નામ જયસિંહભાઈ લાલજીભાઈ વાઘેલા.
આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા?
આજે ભાવુબેન નૈયા ઉપર ખોટી રીતે અરજી આવેલી હતી તડીપાર કરવા બાબતની, જેના સમર્થનમાં અમે અહીંયા અરજી કરવા માટે આવેલા હતા.
તો પ્રાંત સાહેબે શું શું જવાબ આપ્યો તમને?
પ્રાંત સાહેબે કીધું કે આ અમારા દ્વારા કોઈ જાતની અરજી કરવામાં આવેલી નથી અને હાલ તો આવું અમે કોઈ વસ્તુ કાર્ય કરેલ નથી એવું કીધું.
તો આની પાછળ કોણ જવાબદાર હોય ખરું કઈ?
આની પાછળ તો કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, કારણ કે આ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલું એવું કૃત્ય લાગે છે અને જાતિવાદી લોકોએ કર્યું હોય એવું લાગે છે.
અને આવનારા સમયમાં ન્યાય માટે તમે શું પગલાં ભરવાના?
ન્યાય માટે આંદોલન પણ કરશું અને આવેદનપત્ર પણ આપશું.
પરિચય?
મારું પરિચય જસપરા માંડવા ભાવુબેન.
આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
મારા ઉપર એક નોટિસ આવી તડીપાર કાગળિયા કલેક્ટર સાહેબના હસ્તકમાં.
તો સાહેબે શું કીધું?
સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં.
હા, એટલે નોટિસ ક્યારે આવી હતી?
કાલે દસ વાગે.
હા, પછી નોટિસ આવ્યા પછી સાહેબને તમે રજૂઆત કરી તો એ કીધું શું તમને?
સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ.
તો કોણ લોકો હોઈ શકે તમને ખ્યાલ કદાચ ને આમાં?
હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય, ખ્યાલ નથી મને.
તમારો પરિચય?
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા.
આજે કઈ બાબતમાં રજૂઆત કરાવવા આવેલા હતા?
રજૂઆતમાં એવું હતું કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું, એટલે એ બાબતે આવ્યા હતા.
હા, હા, તો કોને તમે મળ્યા અત્યારમાં હાલમાં ને સાહેબે તમને શું કીધું?
એટલે નાયક સાહેબને મળ્યા એટલે એમ કીધું કે આ વસ્તુ નથી અમારું,
હા, ત્યાંથી તમને કઈ નકલ કે આપી?
આ નકલ આપીશ.
હા, ઓકે.